વિદ્યાર્થીઓ અને વાલીઓ, જેમણે નર્સિંગ, ફિઝિયોથેરાપી, પેરામેડિકલની કોઈપણ બ્રાન્ચમાં એડમિશન લઈ રાખ્યું હતું અને એમણે હાલમાં આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળ્યું છે, સીટ એલોટ થઈ છે, તો પેરામેડિકલનું કેન્સલ કરાવીને આયુર્વેદ હોમિયોપેથનું કન્ફર્મ કરાવવા ઈચ્છતા હોય તો આ પેરામેડિકલના હેલ્પ સેન્ટર પર જઈને એડમિશન કેન્સલ કરાવી શકે છે. અને આ પછી જો રાઉન્ડ આવે એમાં તમારે ભાગ લેવો હોય તો પણ તમે ભાગ લઈ શકો છો. કોઈ એવું હોય, આ તો કોના માટે કે જેને આયુર્વેદ હોમિયોપેથમાં મળ્યું છે અને પેરામેડિકલ કેન્સલ કરાવવું છે. પણ કોઈ એવો વ્યક્તિ હોય કે પેરામેડિકલની કોલેજ ગમતી જ ના હોય કે ભાઈ, હું કેન્સલ કરાવી દઉં, પછી આના પછીનું જે રાઉન્ડ આવશે ત્યારે પછી હું મારી સારી કોલેજ નાખીશ, તો એ પણ કરાવી શકે છે. આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન મળ્યું હોય એ પણ કેન્સલ કરાવી શકે અને કોઈને પેરામેડિકલની કોલેજ ગમતી ના હોય એ પણ કરાવી શકે છે અને નવેસરથી પછી જ્યારે રાઉન્ડ આવે ત્યારે ફરી ચોઈસ કરી શકે છે. હવે ગવર્મેન્ટની તો વાત સાંભળી હતી કે ગવર્મેન્ટનું રાઉન્ડ આવશે, પણ હવે પ્રાઇવેટ કોલેજનું રાઉન્ડ આવશે કે નહીં આવશે એની માહિતી નથી. ખાસ કરીને જેમને આયુર્વેદ હોમિયોપેથમાં મળ્યું છે ને એ તો કેન્સલ કરાવી જ દો તો વધારે સારું રહેશે કે તમે આયુર્વેદ હોમિયોપેથમાં સારી કોલેજમાં તમે જશો. પેરામેડિકલથી સારી બ્રાન્ચ જે છે આયુર્વેદ કે હોમિયોપેથ છે? હોમિયોપેથ ખાસ કરીને ઓછી ફીસમાં તમે ડૉક્ટર બની જાઓ. તો તમે તમને જો હોમિયોપેથમાં એડમિશન મળ્યું હોય તો તમે પેરામેડિકલ કેન્સલ કરાવીને હોમિયોપેથ કોલેજ કન્ફર્મ કરાવી શકો છો ને કોલેજ ના ગમતી હોય પેરામેડિકલની તો પણ તમે કરાવી શકો છો. અને તમારે એવું હોય કે ભાઈ, આગલા રાઉન્ડમાં હું ફરી ટ્રાય કરીશ, તો હવે તો રાઉન્ડ આવે તેના પર જ ડિપેન્ડ છે, પણ તમને મળશે કે નહીં મળશે એની શ્યોરિટી હોતી નથી. એટલે તમારે તમારા સમજદારીપૂર્વક નિર્ણય લેવાનો છે. આ ચેનલ સાથે જોડાયેલા રહો. આ ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરો, શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.